નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના માનદરવાજા સ્થિત ખ્વાજાનગરમાં ખાડીપુરના પાણી ઉતર્યા બાદ ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળ્યા. મનપાની ટીમ સફાઈ ન કરવા હોવાના આક્ષેપની સાથે આજે કોંગ્રેસી કાર્યકર્તાઓએ સફાઈ અભિયાન શરૂ કર્યું. સુરતમાં ખાડીપુર ઉતર્યા બાદ સુરતીઓ માટે વધુ એક મોટું સંકટ રેડી છે અને કારણે મોટા પાયે બીમારી ફેલાવાનો ભય છે. પાણી ઓસર્યા બાદ મહાનગરપાલિકા દ્વારા અનેક જગ્યાઓ પર સફાઈ કામગીરી ન થતાં લોકો ગુસ્સે ભરાઈ રહ્યા છે. શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ સફાઈ કરવા માટે પહોંચી ગયા હતા. જોકે સફાઈ અભિયાન શરૂ થાય એ પહેલાં જ પોલીસે અટકાયત કરી લીધી. સલાબતપુરા પોલીસે કોંગ્રેસના 10 કાર્યકર્તાઓને ડિટેઇન કર્યા છે. તેમણે જણાવ્યું કે શહેરમાંથી ખાડીપુરના પાણી તો ઓસરી ગયા, ખાસ કરી અનેક સ્લમ વિસ્તારમાં જ્યાં ઠેર ઠેર કચરાના ઢગ છે. તેમણે વધુમાં જણાવ્યું કે સ્વચ્છતામાં સુરત શહેરનો નંબર આવે છે એવો દાવો કરાય છે, પરંતુ વાસ્તવિકતામાં સફાઈ નંબર મીંડું છે. કોંગ્રેસને જણાવ્યું કે ઉધના ખ્વાજાનગર પાસે ગંદકીના મોટા ઢગલા છે. આ અંગે સ્થાનિકો દ્વારા વારંવાર ફરિયાદો થઈ છે, પરંતુ નિરાકરણ નથી આવતું. લોકોના સ્વાસ્થ્યની સામે પણ ખતરા ઊભા છે. ત્યારે આ જ કારણોસર કોંગ્રેસ દ્વારા ગંદકી સ્થળ ઉપર જઈને વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
મેહુલ રાયકા, પ્રમુખ સર, સુરત સૂર્યા કોંગ્રેસ. આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર સોસાયટી છે, ખાડી કિનારાની વસ્તી, અહીંયા ખાડી કિનારાનો એરિયા છે. અહીંયા સુરતના પહેલા જ વરસાદની અંદર ખાડીના પૂર સુરતમાં બહુ મોટી અસરગ્રસ્ત વાળો વિસ્તાર છે. જ્યારે 5-5 દિવસથી લોકોના ઘરમાં પાણી હતા, એ ઉતર્યા બાદ આજે 5-5 દિવસથી કોઈ સફાઈ થઈ નથી. સુરત મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સદંતર નિષ્ફળ છે પ્રી મોન્સૂન કામગીરીમાં અને એ લોકો પોતાની તિજોરી ભરવામાં જ માને છે. લોકોની જનતાનો એમને કશી પડી નથી. આવનારા સમયની અંદર શહેર કોંગ્રેસ, યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, રાજીવ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે, કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે આ લોકોના તકલીફમાં ખભેથી ખભો મિલાઈને ઉભા રહેશું. સાફ સફાઈનું અભિયાન આજે ચાલુ કર્યું છે. આ તમામે તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં કચરો થયો એકઠા, એ બધો કચરો એક ટ્રેક્ટરમાં ભરી મહાનગરપાલિકાની કચેરીએ ઠલવવામાં આવશે.